તો ઉત્તર ગુજરાતનો મેઘરાજાએ બરાબરનો વારો પાડ્યો છે, એમાં પણ બનાસકાંઠા તો આખે આખું પાણી પાણી થઈ ચૂક્યું છે. એક તરફ અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાનું સમાપન, લાખોમાં શ્રદ્ધાળુઓનું ઘોડાપુર અને બીજી તરફ નદીઓમાં ઘોડાપુર. બનાસકાંઠામાં મેઘો કેવો મહેરબાન થયો છે તમે પણ જોઈ લો. બનાસકાંઠાને મેઘરાજાએ બરાબરનું ગમરોળ્યું છે. બનાસકાંઠાની બનાસ નદીના આ દ્રશ્યો છે જે હવે ભારે વરસાદ બાદ બે કાંઠે વહી રહી છે. ઉપરવાસમાં ખૂબ સારો વરસાદ પડ્યો, જેના કારણે બનાસ નદીમાં પૂરની સ્થિતિ છે અને નદી કાંઠે ન જવા લોકોને અપીલ કરવામાં આવી છે. ભારે વરસાદના કારણે હજુ પણ બનાસ નદીનું જળસ્તર વધી શકે છે. બનાસકાંઠાની બનાસ નદી એક તરફ બે કાંઠે વહેતી થઈ ગઈ છે તો બીજી તરફ એક યુવક તેમાં ફસાઈ ગયો હતો. અમીરગઢ પાસેની બનાસ નદીમાં 16 કલાકથી યુવક ફસાયો હતો અને નદીના પથ્થરોના સહારે કલાકોથી નદીમાં પોતાનો જીવ સાચવીને બેઠો હતો. ધસમસતા પાણીના પ્રવાહ વચ્ચે એસડીઆરએફની ટીમે યુવકનું રેસ્ક્યુ કર્યું હતું. યુવકને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવતા લોકોએ રાહતનો શ્વાસ લીધો. બનાસકાંઠામાં મોડી રાત્રે જ ધોધમાર વરસાદ શરૂ થયો હતો. સરહદીય વિસ્તારોમાં મુશળધાર વરસાદ પડ્યો. 24 કલાકમાં જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડી ગયો. બનાસકાંઠામાં આજે વરસાદ માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું અને એ જ પ્રમાણે મેઘરાજા પણ મન મૂકીને વરસતા કંઈક આ રીતે નજરે પડ્યા. બનાસકાંઠાના ધાનેરામાં 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો અને સારો વરસાદ થતા જગતનો તાત ખુશખુશાલ છે. અનેક સોસાયટી અને રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે. તુલસીનગર, હિંગળાજનગર, કૈલાશનગર સોસાયટી આગળ ઘૂંટણસમા પાણીના આ દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. બનાસકાંઠાના ધાનેરામાં સરકારી કચેરી પાસે જ વરસાદી પાણી ભરાઈ ગયા. જનસેવા મામલતદાર અને નાયબ કલેક્ટર કચેરી પાસે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. સરકારી કચેરી પાસે જળભરાવ થઈ જતા સરકારી બાબુઓની પોલ પણ ખુલતી દેખાઈ, કારણ કે આ સમસ્યા દર વર્ષની છે, પણ અધિકારીઓને સમસ્યાનું નિરાકરણ લાવવામાં જાણે કોઈ રસ જ નથી. એક તરફ બનાસકાંઠામાં વરસાદનું રેડ એલર્ટ છે, પણ વરસાદી પાણીના નિકાલ માટે બીજી તરફ તંત્ર આળસુ દેખાઈ રહ્યું છે. આ દ્રશ્યો છે બનાસકાંઠાના દિયોદરના, જ્યાં 2.5 ઇંચ વરસાદ પડ્યો છે અને નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ટાયરો ડૂબી જાય એટલા પાણીમાંથી પસાર થતા વાહન ચાલકોને ખૂબ હાલાકી પડી રહી છે.
બનાસકાંઠાના સરહદીય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો. લાખણી, થરાદ, વાવ સહિતના શહેરોમાં અવિરત મેઘમહેર વરસી. અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા. લાખણીમાં 2 દિવસમાં એવો ધોધમાર વરસાદ પડ્યો છે કે આખું લાખણી જાણે જળતરબોળ થઈ ગયું છે. એક જ દિવસમાં 4 ઇંચ વરસાદ પડતા ચારે કોર જો કંઈ દેખાઈ રહ્યું છે તો તે છે માત્ર પાણી જ પાણી. લાખણીથી થરા જતા નેશનલ હાઈવે પર વરસાદી પાણી ભરાઈ ગયા છે. વરસાદી પાણી બજારોમાં પ્રવેશતા વેપારીઓ પણ મુશ્કેલીમાં મુકાઈ ગયા. થરાદના માંગરોળ નજીક સર્વિસ રોડ પર અડધી ગાડી ડૂબી જાય એટલા પાણી ભરાઈ ગયા. ભારતમાલાની બંને બાજુના સર્વિસ રોડ પાણી પાણી થઈ ગયા છે. ઘૂંટણસમા પાણી ભરાઈ જતા વાહન ચાલકો હેરાન થઈ ગયા હતા. બનાસકાંઠા જિલ્લામાં 2 દિવસથી અવિરત વરસાદી માહોલ જામ્યો છે અને સૌથી વધુ સુઈગામ તાલુકામાં વરસાદ છે. આ દ્રશ્યો છે સુઈગામના નડાબેટ બોર્ડરના, જ્યાં રણમાં દરિયો બની ગયો છે. આજે 8 ઇંચ કરતા વધુ વરસાદ પડી ગયો, જેના કારણે આખું નડાબેટ પાણી પાણી થઈ ગયું. બનાસકાંઠાના સરહદીય વિસ્તારો પાણી પાણી થઈ ગયા છે, એટલો તો વરસાદ પડ્યો છે. સુઈગામમાં ભારે વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. પાટણ ગામમાં ભારે વરસાદના પગલે ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા, જેના કારણે ઘરવખરી પલળી ગઈ અને લોકો હેરાન પરેશાન થઈ ગયા. આ દ્રશ્યો જુઓ, ધાનેરા તાલુકાની રેલ નદીના આ દ્રશ્યો છે, જે ફરી એકવાર બે કાંઠે વહેતી થઈ ગઈ છે, કારણ કે રાજસ્થાનમાં ભારે વરસાદ છે, જેથી રેલ નદીમાં સતત નવા નીરની આવક થઈ રહી છે. રેલ નદીના નીરને જોવા ખેડૂતોના ટોળા વળ્યા હતા. ચાલુ સિઝનમાં સતત ચોથી વાર રેલ નદીમાં પાણીની આવક થઈ રહી છે. પ્રચંડ પ્રવાહમાં વહેતી નદીમાં લોકોની બેદરકારી પણ કંઈક આ રીતે સામે આવી છે, કારણ કે કેટલાક લોકો નદીના ધસમસતા પ્રવાહમાં જીવને જોખમમાં મૂકીને નાહવા ગયા હતા. થરાદમાં 2 ઇંચ વરસાદથી જળભરાવ થઈ ગયો છે. થરાદથી વાવ જવાનો હાઈવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ઘૂંટણસમા પાણી ભરાઈ જતા હેરાન પરેશાન થઈને વાહન ચાલકો ત્યાંથી પસાર થવા મજબૂર બન્યા. ભારે પવન સાથે એક ધારો વરસાદ વહેલી સવારથી જ થરાદમાં વરસ્યો, ત્યારે થરાદથી ભાભર જતા નેશનલ હાઈવે પર વરસાદી પાણીનું સામ્રાજ્ય જામી ગયું. હાઈવે નજીકના ગામડાઓમાં પણ વરસાદી પાણી ફરી વળ્યું. વૃક્ષો પણ ક્યાંક વરસાદી પાણીમાં તણાતા જોવા મળ્યા. મુશળધાર વરસાદથી જનજીવન ભારે પ્રભાવિત થયું છે.
આ દ્રશ્યો છે ડીસાથી થરાદ જતા હાઈવેના, કે જ્યાં જળભરાવ કંઈક આ રીતે થયો છે. ભારે પવન સાથે મેઘરાજાના પધરામણાથી રાહદારીઓ, વાહન ચાલકો અને દુકાનદારો પરેશાન થઈ ગયા. ટાયરો ડૂબી જાય એટલા પાણીમાંથી માંડ માંડ પોતાની ગાડીઓને વાહન ચાલકો આ પાણીવાળા રસ્તે પસાર કરી રહ્યા છે. વાવમાં 2 દિવસથી અતિભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. વાવ તાલુકાના ટડાવ ગામે રસ્તા પર નદીઓ વહી રહી છે. ટડાવથી ચોથા નેસડા ગામ તરફનો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને એક ગામથી બીજે ગામ પાણી પ્રવેશતા વાહન વ્યવહારને પણ અસર થઈ છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોએ પણ સ્થળાંતર કરવાની ફરજ પડી છે. બનાસકાંઠામાં અંબાજી નજીક નદીમાં કાર તણાવવાના આ દ્રશ્યો જુઓ. રાજસ્થાન ગુજરાત બોર્ડર પર આવેલ ડેરી ગામ પાસેનો આ બનાવ છે. ડેરી ગામ જતી કમાન્ડર કાર તણાઈને પલટી ગઈ હતી, જોકે કારમાં સવાર લોકોનો આબાદ બચાવ થયો છે. લોકોને એ જ અપીલ છે કે નદીના આવા ધસમસતા પ્રવાહમાં તમે ના ઉતરો અને તમારા વાહનને પણ લઈ જવાની રિસ્ક ના લો. જીવ છે તો બધું છે. આવા જોખમ ખેડીને હેરાન થવાનો જ વારો આવશે. Bureau report, VTV news.